એટલે એ ભાઈબંધ, હું લે અમૃત પીવા આવ્યું, તારા આબુ અમૃત પીવા?
હા, અલે અમૃત મારે પીવા આબુ હે.
અલે મન ભાઈ, મારા ભાઈબંધને અમૃત પાઈ હતું ને.
દારૂ દારૂ લે, દારૂ કેમ લે?
હા, તાણી અમૃત મન મન પાઈ.
લે પેલો મણો બેઠો.
હા, અલે મણો બેઠો એકી પાણી ના. હા, એને કે અમૃત પીવા.
હા, અલે મણા પાસે મણા લે, આ તો ઊંઝા જ. મણાજી મજા.
હા, મજા મજા મજા.
અમૃત પીવા આબુ?
અમૃત?
હા, અમૃત વાળી.
એ
શું કરો પોણી?
લે પાણી નહીં, દારૂ દારૂ.
અલે પાણી.
દારૂ ના પીવાય.
અલે અલે તમારે કોઈ ટેન્શન હોય ને તો દૂર થઈ જાય.
ટેન્શન તો ઘણી છે એટલે તો બેઠો હું.
અરે માર માર અલે મને ખબર હે, મારી ટેન્શન જેટલી હતી બધી દૂર થઈ ગઈ ને.
એટલે દૂર થઈ જાય.
હાલ અલે અમૃત પીધું, અમૃત એટલે દારૂ પીધું એટલે હા મને લત લાગી ગઈ લે.
ચીજ ના.
મારા ભાઈબંધને ખબર હે પાય તો પેલા તાણી હવે મને લત લાગી એટલે હું હવે પીયો.
હા,
યાદો કે કોની વાત જોઈ જાય.
ઉભા રહો. ભાઈબંધ છે તમારો?
લે પેલા રઘુજી,
રઘુજી લે.
એટલે તો બેવડું જ છે પહેલથી.
લે ઈ તો હારા છે, યાદો બચા.
અને દુઃખ દુઃખ દૂર થઈ જાય.
હા
હા, અલ્યા ટેન્શન તમારી બધી ખતમ થઈ જાય, જે ટેન્શન હશે યાર ને.
હા, એ ટેન્શન ના થોડુંક દૂર થઈ જાય ને તો મારું નામ.
ભાઈબંધ હવારાના બેઠા, કોઈ હોય કે હજી ગ્રાહક નહીં આવ્યું.
વહેલા ને રૂપિયાનો પેલું ના વાપરો નહીં થયો.
હાચે કાલ તો 1200 રૂપિયા કમાણા હતા.
હા, એટલે 1200 રૂપિયા હું તો શું કરી ખબર? તું મને 700 ભાગ આવ્યો ને, એમાં હું તો પાટણ ગયો, પાટણ પિઝા ખાધા.
હા, એટલે એ મન ના લઈ જાય.
મને લાગે તું હવે ઘરે તાર કાકો નહીં આબાદી, એટલે હું તને ના બોલાયો.
એ હાચે, એટલે મારા કાકો મન તો જઈ નીકળવા જ નહીં દેતા.
કોક આવ્યું લે, કોક આવ્યું.
એટલે તમે મને વાકેન લઈને આવ્યા છો?
લે આવો આવો, શું તું?
એટલે બે હવા દે તું.
બે અવાજ દો યાર.
હા,
બેહો બેહો.
શું છે પણ ડાયરેક્ટ તો બે શું છે આમ
હા
અમૃત આલો, અમૃત.
કહો તો ખરા.
અમૃત પીવું હે અમાર.
આપણે તો અમૃત રાખાય લે.
હા, અમે અમૃત નહીં રાખતા, અમૃત હશે.
તો હું આજે લઈને આયા મન?
અલ્યા અમૃત પીવા લાયા છું.
તો હું આજે અમૃત મળે?
શાનું અમૃત?
અલ્યા અમૃત એટલે સમજી જાઓ ને તમે.
ઓએ, આ તો ગ્રાહક છે.
આ શું આમ કરો?
હા, એ લો, મન બે બે આલો, બે
અમને તો ઈશારો કરો.
બે.
લાવ.
10 રૂપિયા ના આવે
તમારા પૈસા લ્યો, આ 10 રૂપિયા તાણી.
મારા પૈસા,
એ 20 લાવે.
હું પૈસા નહીં લાયો.
હા, લે એક જ લે ને.
હા, તારી મારી બે આલ દો એ હોય તો.
હું પૈસા નહીં લાયો એટલે મને પીવડાવી દો.
હા, તું લે આવજો જ મુજુ.
હું લેતા આવું.
સારું.
નહીં પૈસા.
આ તો હવારના ગરાક ને આયા, હવે આવી ગયા છે. કેટલી લાઈ છે કે મારા ભાઈ બને.
કડક લાવજો પાઉ.
હારું, મસ્ત સુગંધ આવે હો આની.
અલા શું હંતાડી
આ જલ્દી હંતાડ.
જલ્દી જલ્દી લાવો કે.
લાવીશું?
અરે ખબર પડી જાય બધે શું તમે.
અલા ના હંતાડાય, લે મણા.
લે કાશી ને હંતાડા જો.
લે
એ આજના કરો.
જલ્દી જલ્દી પીજો. હે, તમે આ દારૂ ઈકણ હંતાડો, ચેક ચોરી નહીં જાતો?
ના સર, અમે આટલા અમારો હસી નજર હોય.
અને તમે હંતાળો કે પણ પોલીસ આવશે તો અમાર
લે, નહીં બીવા તો પોલીસ ચેક આવતી.
હવે તમે નહીં બીવા, તમે બીવા કે.
આ રીતના પીવાય ને?
હા.
હા, અલે અમૃત પી.
લે, આ તો અમૃત છે લે.
હું તાર હાચું નતો કહેતા, અમૃત પા લઈ જા.
આ તો તારે અમૃત.
અલે હવે તમે સાચું કહેતા હતા.
લે જલ્દી પીવો કી ડોહો.
અલા તું બંધ થા લે.
એટલે હજી કોઈ વધારે પાવે હેડકી.
એટલે પણ હું બે જ છી પડી, તું વધારે લાયા નહીં.
એટલે એ
તારી બે પડી હવે.
લે તો નક્કી હું ઘરે ભૂલી ગયો, પેલી પૂરી ભરેલી બહેણી ઘરે ભૂલી ગયો ને ઓછી હોય તો લાયરો.
એટલે તો તું એ આ વાપરો જ ના કરવાનો હવે.
એટલે શું યાર, લે મારે એક તો મગજ હેંગ થઈ ગયું છે.
એટલે બે વેકવરાવા હેડો, હવે બે વેચી મારો.
અલ્યા સાળાવા હજી થોડા.
હવે હેડ. મસ્ત હતું ને?
ઓ એકદમ મસ્ત હતો હો.
હા, મસ્ત કડક માલ હતો.
બીજું પીવું હે?
ના ના, માર તો હવે નહીં પીવું બીજું હો.
મારે નહીં પીવું બીજું.
આપણે નહીં પીવું.
એટલે પીવું પીવું, અમૃત છે આ તો, પીવો.
લે, તમે મફત આવતા પીવો.
એટલે ના ના.
મફત આવજો.
મફત તો કોઈ ના આલે.
હા, એક થેલી ની અને ત્રણ થેલી મફત આલો.
એટલે દજા ગીત ગો કી.
અમે પછી પૈસા આલજો પછી.
એ દજા ગીત ગાજો.
હા, જો એટલે ગીત ગો કે યાર, ગીત ગો. એટલે કયું ગીત?
એ દારૂડિયો દારૂ પીવે દારૂડિયો
એટલે આવું નહીં યાર.
દારૂ. તાણી ચો.
હું ગઉં યાદ કરી.
લે ગોકી.
લા કોણ જલ્દી હવે ગીત ગાતા હોય તો.
હું તો દારૂ પીધો તો અને ઘર એ જોતો અને મારી ડોશી મને ધોકો લઈને માર્યો.
મસ્ત કીધું.
ઓ મજા જો માર્યા.
તો માર્યો તો હા ચુકલો.
વાહ વાહ વાહ.
હા, મારી આજુકલા મારી ઘરે.
એને માર્યો તો, મને માર્યો તો.
અલા મને નતો માર્યો, હું તો આ મારા ભાઈબંધને પીવડાવી તો રઘુજીએ તાઈ પીધું તો અને આ જ પીધું એમ. લે
માર તો ડોશી છે જ નહીં એટલે મારે કશું વાંધો જ નહીં.
હા, પણ હવે તમે બધું ભેગું તમે
તમારે તો ડોશી મરી.
હવે તમાર ડોશી તો મરી ગઈ એટલે નહીં બોલતો.
આ બીજું, આ પીવું, બીજું પીવું હે?
તાણે
બીજું મફત મફત
તમારે હજી સડ્યો લાગતો નહીં એટલે બીજું પીવું હે?
મફત મફત.
મફત મફત.
મફત તો કોઈ ના હાલે. 20 રૂપિયા હાલો, બે પડી, બે લાવું.
આ બે
ત્રણ લાવ ત્રણ, પછી પૈસા લે પછી.
ત્રણ નહીં પણ બે જ પડી.
ના પહી નહીં, હાલ અમાર જોડે ભાઈ.
આ બે ના 10, બે ના 10.
તું બે ના 10, બે ના 20 થઈ.
આ પછી પછી પૈસા આલશો, બે ઠેલી લાવ અડધી અડધી.
આ 10 રૂપિયા હાલ દો.
અલા 10 રૂપિયા માર બદલે.
ના, 20 રૂપિયા હાલો.
તમને એક વાત કહું, હાલ પૈસા લાવ ને કે તમારા ડોશીને કહેતા ને મારા ડોશીને કહેતા આવ્યો.
આલો કયાર લે, આલુ શું લે ભાઈ?
આ 20 રૂપિયા હાલે તો હાલે, હવે તું લેતા બે પડી એવી.
ત્રણ પોટલી લેતા આવજે ત્રણ.
લે ભાઈબંધ, ઓનું ઢોકણું જોઈને ના ખોલાય તને ખબર નહીં હોય.
જોતી કેટલી? અલ્યા તાર હું તો આમ જઈને જ ખોલ્યું તું.
એટલે એટલા ના ખોલાય તેમાં આ લગાવ્યું.
એટલે હું કહેતો હતો, બે જ પડી, બે જ પડી.
એટલે આ તારી હવે શું છે હેની બે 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 પાઈ ને
બે બે વેચી મારે એટલે.
લાવો કલ્યા.
પછી ટૂન થઈ જાય ને એટલે થોડા વધારે પૈસા કાઢી લે.
હા.
અલે અલે, મને તો દારૂ લે.
લાયકલા
એ ઓ દાદાજી, મને તો દારૂ સડી ગયો છે લે.
મારે એક બોટલે.
મારી ના, અમારા બે ભાઈ બનાની અડધી અડધી.
પીવો તમે તારી જાવ.
હા.
બિંદાસથી પીવો, આપણે ઘરની શું ચિંતા હે?
ભાઈબંધ પીવી પીવી, ભાઈબંધ પીવી.
લાઈક લવ.
મન પી લેવા દે.
મજા પીવાની.
આ તો વધારે કરસ મારે મસ્ત.
મસ્ત.
આમ બહુ ના આવજો બહુ.
હા, આવશે. આ વહી આટલો યાર.
એટલે કશું નહીં કરતા. અત્યારે તો ભોય પાડો પડો.
હા, કડક કડક માલ છે, કડક.
જલ્દી પી રે.
એ ભગવાન, બીજી
લે
અરે
બોટલી પડી હોય.
બોલા.
દર્દી કા તો ગીતા માથે જ નહીં નાખવા દેતા, બીજાનું ચેક કરે.
હા, એટલે હકરી તો ઉભા રોકી.
એ ભગવાન, બીજી બોટલી
આખરી તા પીવો, આખરી તા.
બીજી પોટલી લેતા જા.
લેતા હતા.
યા, બધા આઈ ગયા.
બીજી બોટલી
પોટલી લેતા જા.
પોટલી પટી જ હે.
વાહ, કોઈ ચાટ્યા પેલા બોયા ભીડે રાખ્યા હતા.
લે.
અલે હમા રોકી દે મણ.
ચોકી કરતા આપણે પૈસા વધારાના મળી ગયા.
હા, બીજી બોટલી લે લે, 10 રૂપિયા.
અલ્યા પટીજી,
પોટલી લેતા.
તો રાખો શું તમે?
10 રૂપિયા, 10 રૂપિયા પોટલી લેતા.
આ મને એક પોટલી આલો, પોટલી પોટલી.
છોડો કે છોડો પણ પોલીસ વાટી નીકળજો તો પોલીસ આવશે અમને.
અલ્યા તમે નીકળજો. હેડો હેડો. પછી ના પાડવાનો. હેડો હેડો.
ન્યા હેડો ન્યા.
કઈ નીકળો આમ.
ભગવાન,
હેડો ન્યા તો.
બસ આપણે વધારાના પૈસા મળી ગયા હવે.
હા,
ચાલી
આ પોલીસ ના આધારું બહુ.
પાંચ પોટલીના પૈસા મળી ગયા, વધારાના ટિકિટ કેટલા 200-300 વધારાના મળી ગયા આપણે.
અમૃત ના પાય ભાઈબંધ તો.
અમૃત ફાઈ મસ્ત. લે નહીં, પોટલી અંગૂઠો ખાઈ જાય તું.
લે પોટલી.
અરે બોટલી ના.
અલે આ તો મારો તો છોકરા છોકરા જેવો ને છોકરા જેવો રહ્યો.
તમે હજારમાં બોલ બોલ ના કરજો, મારો બહુ ઊંટો.
લે યાર જે તું.
એ ભગવાન, એટલા આખરી છે.
અલે યાર કલા મણિયા.
એ એટલે ભગવાન, ભગવાન એટલે.
હેડો ટાઈમ. હજુ હવે આને લબડી.
અરે ભગવાન, તું એક નહીં સમજી જરા તું ના.
ભાઈબંધ ભાઈબંધો, આપણે
ભગવાન,
હા,
ભાઈબંધી જોઈને બધા કેટલી બળતરા કરી
લે બળી, બધા બળી.
એટલે ભગવાન બળે, ભગવાન આટલું બળે ભગવાન.
બળી. હા, બળી બળા કેટલા હી.
તમે સીધા હેડો કે સીધા? હું તો સીધો હેડું તો.
એ ભગવાન, ચાલ ચાલ.
એટલે તમને તો દારૂ પીતા હું કદી ભાડે નહીં, તમે કેમ દારૂ પીવો?
લે અમે પીધા
લે તારું લે, આ દેવા લે.
એટલે ડાયરેક્ટ તો તમે એમ એમ કહેવા માંડો છો.
દારૂ ની અમૃત પીધું, અમૃત અમૃત.
એટલે અમૃત તો ભગવાન પાસે હોય છે, તમારા પાસે ક્યાંથી હોય?
એટલે આમ ભગવાન નહીં, તને ખબર નહીં હજુ?
અલા અમે પણ
એટલે આડું ઘણું બોલે.
એટલે પણ બાપા રે, એટલે મન નથી મારો ને કે હું કોનો છોકરો તમને નહીં ખબર.
અલા વાહ તું વાલા.
અરે ચોકી રે તું લે તમારો છોકરો.
બાપા
એ સોને મેલો
બાપા રે,
લે ચાલે ચાલે, ચાકી લે ચાકી.
જવા દો હવે, જવા દો.
એ બાજુ લે.
તમે મન મારી જાવ ને, હું શું કરું જો ખાલી.
ઉભો થા લે તું.
એ તું જા લે, જા લે, તારથી જે થતું કર લે જા.
થાપ ખાઈને જા, થાપ ખાઈને જા.
અમે તમ ભાઈબંધ, અમારે
અલ્યા,
અમે તને ભાઈ બંધ
ભાઈબંધ બળાતા કરી લે.
મજા આવી ગઈ મારવાની હો.
હા, મજા આવી ગઈ.
ઓય, આવો કે બે બે.
મને મારી જાય ને, અરે હવે હું શું કરું જો ખાલી. પોલીસ વાળાને જ ફોન કરું ફોન નંબર પર. હલો, હા સાહેબ, એટલે અમારા ગામના ત્યાં દારૂ ને એને મને વગણ જોતો માર્યો. હાલ ને હાલ આવો તમે, ના કે પછી હું તો ચો ખબર હે ને તમને. કશો હતો નહીં, હેડો આવે છે હાલ તરત જ એટલી કામ.
અલ્યા, દારૂડિયાનો તાસ ઘણો વધી ગયો ને.
સાચી વાત, આ ગામમાં દારૂ તાસ હરી ગયો છે.
એટલે ચાય જોતા ને ફોન આવે ને તો દારૂડિયા જ હોય.
હાજર મન માર્યો કોનું આમ કર્યું?
હા,
પેલા અમારું શું, અમે એવું કરે પણ એમાં.
એટલે સુરીને દારૂડિયા છે તો હોતું જ નહીં, મર્ડર બર્ડર થતું જ નહીં ને કે થોડા વધારે મારે કે.
સાચી વાત. એટલે પેલો ફોન કરે એ કોણ તો છે? આપણે તો આગળ આપણને કીધું તું.
અલા, બેઠો છે ડેરી નતો કહેતો, મંડળી મંડળી કહેતો હતો.
હા, લે આ રી કે ડેરી.
અરે ઓય, હા ઓય ડેરી. અલા,
આ બેઠો કે આ છોકરો તો
એટલે
આ બે
બેઠો.
આ કોણ ધોકો લઈને આવે? એટલે આ તો સાહેબ લાગે. આ તમે પોલીસ વાળા આવો ને?
ઓવે.
હા તમે, હા અમે ફોન કર્યો, પણ એક વાત કહું તમને, તમે ડ્રેસ ચમ નહીં પહેલાવતા વાનો?
ઓય, તમે ફોન કર્યો તો?
ઓન ડ્રેસ ના લઈને આપણે બધા દારૂ હોય એટલે.
લા, ડ્રેસ ના પહેલા અમે યાર ડ્રેસ પહેલા ને તમારા ગામના પેલા એ અમારે ભાડીને ઉડી હાડી.
હા હા, એટલે હેડો, એટલે ત્રણ જણા હોય પણ હું તમને બતાડું, બહુ બહુ દાદાગીરી કરવા માટે. સાહેબ પેલા ત્રણ જણા બેઠા ને એને માર્યો.
તે પેલા ત્રણ ડોહા બેઠા છે.
લે, આ તો ડોહા, લે ડોહા તો દારૂ પીતા છે.
પણ એટલે સાહેબ હું એ ખાલી એમ કીધું તમે કયો દારૂ પીવો, એમાં તો પેલો કાળો કાળો ડોહો રહ્યો ને હીરો મને વળગી પડ્યો મારવા.
લા, આ કાળા છે ને.
થોડો નશો ઓછો થઈ ગયો લે, ફેસી પીવા જાવ પણ પૈસા નહીં. પીવા જવાનું મારે.
અરે તન
હા હારો ડોહો હારો આ.
એ તમે તું ભગવાન છેટો રે. ઓય, પાછો પાછો ડોહા બા.
ઉભા થો, ઉભા થો. એ ડોહા ઉભા થો.
કોને હાદી ના આવેલા તું?
હવે મને નહીં ખબર જોકવાજી
એ ભગવાન,
અલ્યા, તમે આટલી ઉંમરે તમારે દારૂ પીવા શરમ આવે?
એ ભગવાન, અમૃત દીધું અમૃત.
અલ્યા, આ તો ભાઈ ભાઈ બંધ કરેલા પોલીસ વાળા. હા,
તું કોણ આમન છે?
લા, પોલીસ વાળા ખબર નહીં પડતી.
Police, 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 Gujarat police.
લા, એ બે ચાર ધોકા છોડ દઉં.
Police police police, ની પીવા, ની પીવા.
આપણે બેહી રહ્યો. અલા, એ તું પેલા વિડીયો ચો ઉતારી?
વિડીયો પણ અમારા ઇન્સ્ટાગ્રામ વાયરલ થવાનું.
અલા, ઇન્સ્ટાગ્રામમાં વાયરલ વાળી વિડીયો ના ઉતાર.
અમન વાયરલ કરાજો,
અરે ભાઈ, તું આ
લા
વાયરલ
સૌથી મોટો ડોહો
લા,
થાજો અમન.
આર્યો.
વન જેલમાં રહેજો, હટજો.
આ ઘંટામાં ઘંટો ડોહો આર્યો લાગે.
લા, કાંટો છે એટલો.
પણ હું તો ખાલી
મોટા મો શું, મોટા મો, મોટા મો હાઈટ વધી ગયું
અલા, તું બહારથી જેટલો પેલો લાગે ને ખરાબ, એટલો અંદરથી ખરાબ જ છે દારૂડિયો બેવડો.
સાહેબ
બે તમે બેહો બેહો સોના મના.
ખાલી મારો તો હાઈટ વધી ગઈ.
અરે સોજે ખાલી બે ધોકા સોજે ને ખબર પડે મને.
લા ડોહા બા, એટલે એ લા લા, અરે મોટી ઉંમરના કે અમાર ના છોડાય.
પણ આ દારૂ પીવે, આટલી ઉંમરે દારૂ પીવે, શરમ આવતી નહીં.
અલે એ છોડતો ના, એ છોડતો ના, કીધું છોડતો ના.
ન્યા.
અલા, તું તમે પોલીસ વાળા અમુ કેમ પાર કરો હો?
આમ બે પર
અલ્યા તું પોલીસ
ઓન
અલા, વન જેલમાં
વાળા,
આપણે નહીં મારા ઓન જેલમાં નહીં પૂરવા.
રહેજો, જો જેલમાં રહેજો. ગમે તે હોગરે પોલીસ વાળો હોય.
આપણે ઓને પાયો કોને એ અડ્ડા ઉપર જાવ છું.
હેડો અડ્ડે. તમાર તમે ચકર પીને આયા?
એ આ તમને કોને માર્યા?
અડ્ડો
અમે તો ગમે
એ સાહેબ
હું બતાવું.
તે પી.
અલા, તમે કને ભાઈ કહેજો, હું તમને બીજા પોટલીના પૈસા લાવ 50 રૂપિયા.
સાહેબ મને અલ્યા સાહેબ, મને ખબર, મને આલો.
એટલે 50 રૂપિયા પોટલીના આયેલા તમે કહો.
મણિયા મણિયા
50 રૂપિયા આલશો?
ઓવે ઓવે.
મણિયા ઓય, આ મણિયા
આ રે, આ તમે પેલા કહો, અમે આલો.
હા.
હમણે જાણના હરૈયા ગણતા થઈ જાય એના કશી કહી દે આપણે, નકર પોટલીના પૈસા મળી જાય અને આપણે કહીએ દો.
અલ્યા, પૈસા મળી જાય.
હ
એ કો
હેડો સાહેબ, બતાવું હેડો.
પૈસા.
આ ચાલે કે નહીં તું કહી દે પેલા.
તમારે નયા બાજુ તમે આટલે બેહો, આટલે
અલ્યા, પૈસા આલો ને સાહેબ.
એટલે પેલા કહી દે ને.
અલ્યા, મારે પૈસા જોવી દારૂ ના.
બેટા, આટલે બેહો, બેહો આટલે. એ તમે બેહો, બેહો આટલે.
બેહો.
સાહેબ, પોટલીના પૈસા લાવો તો બતાવ.
તમે પહેલા આ ધોકો લાવી, તમે ધોકો
લે સાહેબ, યાર એમણે નીકી મને
સાહેબ
લે ના
ખબર આ તો.
સાહેબ સાહેબ, હું બતાવું, અમન દાદો.
છોડાય, લે મોટી ઉંમર ના. એટલે
તો કન જો ખાલી એટલું કહી દો.
હેડો.
એટલે હેડજી લે, અરે વતાડે હેડો.
મને ખબર હે, ઓઈને જા દો.
એટલે તમે જો હવે.
બેહો આટલે, બેહો.
સાહેબ, અમે અમે જા અમાર કંપની.
અલ્યા દજા.
હા, તમે જ ના કરજો તમે.
એટલે એક એક સોળા જેવા પણ આમ તો.
અમે
અલ્યા,
સોળજો સાહેબ, સાહેબ, એક એક.
પોટલી પીવા.
પોટલીના પૈસા.
એટલે ડોહા તમે જો ને કે હું સોર દેવ.
પોટલી પૈસા લાવ બતાવી લો સાહેબ.
એટલે એ હેડજી લે, આપણે લાગે મગજ.
એટલે સાહેબ, સોળ જોઈશું વળી લાવજો ધોકો, એકી ધોકે હાથ કાઢી નાખ.
એ ના સોળાય લે, તમે યાર સમજતા નહીં.
એક પોટલી લેતા છું ના, એક પોટલી.
લે તો કન હતું લે ક્યાં જતા
હેડો લ્યા.
આ પેલા બે જણા વેચી જ છે.
છો? ઠીક હે?
હા, બહુ બગાડી નાખ્યા છે માણસો.
એ તમારા ગામમાં કેટલા બે?
લે, ચમ હોય કેમ બેહી રહ્યા? અલ્યા, નહીં અમાર પાસે દારૂ.
એટલે આલો કી હોય તો યાર.
નહીં એટલે નહીં વળી. પણ ના હોય ચોઈ લાવો કોઈ.
એટલે નહીં પીધો, માથું દુખાય મને તો. આલો કી યાર હોય તો 10 વધારે આલું તમને, લો.
આ ગટર ભરી ના લે ગટર. તો ગટર ભરી ના લે કહેતા હતો તો નહીં તો દારૂ તો.
એવું તો નહીં પીવું. આલો કે તો ખંતારો છે તમે.
એટલે ઘરે પડ્યો રહ્યો પણ હોજ માટે હે.
એટલે લાવો કે એટલો તમને લઈ આરે હોદના ચોકી લાવજો.
એ પ્રાતું લઈ જાજી નહીં ના એટલે નહીં, પણ ના હોય ચોઈ લાવો.
અલા ભલે અત્યારે તારો ગમે ત્યાંથી લાય.
લાવો કે લે.
અલ્યા, એક તો અમાર પાસે છે નહીં ને તમે
અરે અરે
ઓય
આમ હું તમારે બદલે
આ ગરાક ગરાક શું લેવું ગરાક?
હા
લે
હા, અલ્યા સાહેબ, હું પેલા ભણાવો તમે આરે ડાયરેક્ટ એમ કહો કે પોલીસવાળા દારૂ વેચે અને હું પણ તમે હમણાં ડાયરેક્ટ નહીં મોની, હું હંતાડેલું તો મને નહીં ખર્ચો પડે. પહેલાં હું ઉગલાવો હાથ.
હા, લાવ પૈસા લેતા આવે. અરે લાવ,
લે દારૂ લાવ.
તો દારૂ તો
એટલે હું શું કહેતો હતો? અલ્યા, આ તો બાર ગામ છે ને, બહુ મોટા બિઝનેસમેન છે, એટલે દારૂ તમે તાર દાડાના 20-20 હજાર રૂપિયાના મગાવે, પૂછી લો.
વધારે લ્યા ને.
એક રીત લેતા દીધા.
પેલા જવું લે, ઉભો તો રે, પણ આ બધી પૂછપરછ કરવાની.
નક્કી આયરા પોલીસ વાળા લાગે. આ દંડો પોલીસ કચેરી લે.
આ
પણ ના હોય.
લે જોઈ લે લે.
એટલે હું શું કહેતો હતો?
એ પૈસા લાવો, આમ લેતા આવે.
એટલે પૈસા હાલ તરત જ હાલ સાહેબ, હાલ દેજો પૈસા. એ પૈસા લો.
આ હેડો તારા પાધો પોલીસ વાળા અમે.
એટલે શું હે?
ઉડતા ના, ઉડતા ના.
એ પોલીસ
તમે લે ચમ ગામમાં બધાને દારૂ
સાહેબ, હું પકડું.
ના ના, અમે નહીં વેચતા.
વેખો આ બધું.
ના, અમે નહીં વેચતા.
અમે અમે અમે
પકડો.
તમે એક અડ્ડો બતાવો, એક અડ્ડો બતાવો.
સાહેબ, હું પકડું, હું વાટો વાટો.
એક અડો ને.
અડ્ડો અડ્ડો
તમારે હવે શું કરવાનું?
હાલો પણ અમે વેચતા જ નહીં.
દારૂ બંધ કરવાના કે પછી દારૂ દારૂ વેખો, દારૂ વેખો. કેટલા કમાણા આ દાડા સુધી?
અલ્યા કશું 50,000 કમાણા, વધારે નહીં કમાણા.
એટલે તમને ખબર ના પડતી આ દારૂડિયા દારૂ પીને તો એ ઘરે અને એના ડોશીઓ અને આ ડોહા ને બધા હોય અને ઘરમાં છોકરા હોય, એ યાર હેરાન ના કરી ઘરે જઈને.
સાહેબ,
એ સાહેબ, બીજો અડ્ડો બતાવો.
એટલે તમે રહ્યા ને દારૂ.
આ બાપા રે! એટલે સાહેબ, શું છે? મને શું કઈ સોળો?
અલ્યા તમે હાડો લા,
લે સાહેબ, બીજો અડ્ડો બતાવો.
પણ અમે નહીં વેચતા.
ઓન જેલમાં લઈ રહો.
ઓલ લે ઉઠાવો હા, પણ
હાડો
ના સાહેબ, બીજો અડ્ડો બતાવો.
અમે નહીં વેચતા. પણ
લે, હેડો હેડો.
અમે બહેની લે આવી સાહેબ. સાહેબ,
150 રૂપિયા બહેણી હે.
લે, જેટલો દારૂ પડે એટલો લેતા આવો. એ જેટલો દારૂ પડે એટલો લેતા જા પેલાથી.
સાહેબ, હું જાઉં. સારું સારું.
પણ નહીં, અમાર જોડે અમે નહીં વેચતા.
લે
એટલે હારું કેમ ભાડી ગયો આપણી જગ્યા? પેલા ડોહલાને ખબર પડી ગઈ લાગે, ડોહલાને કીધું લાગે મન તો.
એટલે ઓને કીધું લાગે ભમરાળો ચો થાય આપણા ગામમાં.
એ તમે વાત કરે, એ બહેણી લાવી હેડ.
આ અલ્યા, કુકને એવું લાગે કે આ દૂધ ભરાવા જોઈએ, કશું ના હોય ને.
કશું નહીં સાહેબ.
અરે બહેની જપ્ત કરી આવી.
એ લાવો સાહેબ, 150 રૂપિયાની હે.
હવે હું જાઉં સાહેબ, હો.
આ બહેણી હતી લે, એ બહેની આપણે દૂધ ભરાવા થાય.
હા, તું જા. હલો, આપણા પકડ દોડવું છે ને, હેડ હવે.
હેડો. અલે એ તો હો જાતો.
લે સાહેબ, 150 રૂપિયાની બહેની માર કાકો મને મારશી.
હેડ. પણ અમે નહીં.
હા, મારું CHEHAR RAJ group aghar, હા.